ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે ધ્વજા મહોત્સવ યોજાયો તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ધજા મહોત્સવનું પ્રારંભ કરવામાં આવ્યો. ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલ સહિત મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઊંઝા સ્થિત ઉમિયા માતાજી મંદિર દ્વારા પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા દર્શન માટે આવતા દરેક શ્રદ્ધાળુઓને પ્લાસ્ટિકને બદલે કપડાની થેલીનો ઉપયોગ કરવા પ્રેરણા માટે કોટન બેગ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે, જે મશીનમાં રૂપિયા દસનો સિક્કો નાખતા કાપડની થેલી નીકળશે, જે મશીનનું લોકાર્પણ આજરોજ મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારે ઉમિયા માતાજી સંસ્થાનના માનદ મંત્રી દિલીપભાઈ નેતાજીએ જણાવ્યું છે કે ઉમિયા માતાજી સંસ્થાન માત્ર ધાર્મિક કાર્યો જ નહીં પણ સમાજ ઉત્થાન અને ઉત્કર્ષના કાર્યો સતત કરે છે. દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકોના સુખમય, શાંતિમય અને પ્રેરણાદાયી જીવન માટે સમાજ કાર્યો કરવા એ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય અને ધ્યેય છે.
મહોત્સવ નિમિત્તે કોણ આવવાનું છે, શું પ્રોગ્રામ છે?
ઉમિયા માતા સંસ્થાન ઊંઝા દ્વારા ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
એ હા.
માતાજી સંસ્થાન એક ધાર્મિક સંસ્થા છે. અવારનવાર મોટા મોટા ધાર્મિક કાર્યક્રમો કર્યા છે. આ પ્રસંગે મા ઉમિયાનો ધજા મહોત્સવનું આયોજન કર્યું છે. લાખો લોકો આમાં પધારશે. આજ રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શુભ હસ્તે એનો ઓપનિંગ શુભારંભ કરાવવાનો છે. સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ પણ પધારશે. અમારા સાથે હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, દાતાઓ અને મોટી સંખ્યાની અંદર ઉમા ભક્તો જોડાશે. ખાસ વિશેષ અઢારસો અડસઠ જેટલી બહેનો ઝવેરા યાત્રામાં ભાગ લેવા માટે પણ જોડાશે. ભવ્ય દાતાઓનું સન્માન કરી ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવશે. આ રીતે આજે આ શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવશે. સાત દિવસ અઢારસો અડસઠ અમારી ઉમા પ્રાગટ્ય ધજાઓ અને અગિયાર હજાર એકસો ને અગિયાર મહાધર્મ ધજાઓ સાત દિવસ દરમિયાન ચડાવવામાં આવશે અને ભાદરવી સુદ પૂનમના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવશે.
દાદા, સમગ્ર દેશમાં તમામ રાજ્યોમાં રહેતા અને સમગ્ર વિશ્વમાં એકસો ચોત્રીસ દેશમાં વસતા કડવા પાટીદાર સમાજના સહિત તમામ જ્ઞાતિના લોકોએ કેવો ઉમળકો બતાવ્યો છે આપણે ધજા મહોત્સવને સફળ બનાવવા માટે?
સ્વાભાવિક જોઈએ તો કોઈ પણ કાર્ય, ધાર્મિક કાર્યક્રમ હોય કે એના વિસ્તારમાં, એના સમાજમાં એની કોમ પૂરતો મર્યાદિત રહેતો હોય છે, પરંતુ આ વખતે અમને કહેતો બહુ આનંદ છે કે આ મહોત્સવની અંદર તમામ જ્ઞાતિ જાતિના ભાઈઓ, હરિજન ભાઈઓથી મળીને બ્રાહ્મણ ભાઈઓ સુધી જોડાયા છે. વિદેશોથી પણ ઘણા દેશોમાંથી ધજાઓના બુકિંગ થયા છે. લગભગ સાતસોથી પણ વધારે ધજાઓ વિદેશોથી મળી મળી છે. આમ મા ઉમિયાનો પ્રચાર પ્રસારની સાથે સાથે માતાજી પ્રત્યેની શ્રદ્ધા દિન પ્રતિદિન વધતી રહી છે.
જોગાનુજોગ એ પણ પટેલ છે, જોગાનુજોગ. અને આજે મા ઉમાનો ધજાનો જે કાર્યક્રમ છે, આજે ભાદરવા સુદ પૂનમ સુધી લોકો ચાલતા ધજા લઈને અહીંયા આવશે મા ઉમિયાના દર્શન કરવા અને બધાને દર્શન કરાવશે ધજાના, અને બધા દર્શન કરશે અને પોતે પોતાની ધજા મા ઉમાની ચડાવશે.
આજે કોના હસ્તે આપણે ધજા ચડાવી છે પ્રથમ?
આજે પ્રથમ ધજા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે પ્રથમ ધજા ચડાવી અને ધજાનું કાર્યક્રમ ચાલુ કર્યો છે.
બીજા કેવા કાર્યક્રમો છે?
આજે આખા વિસ્તારમાં મા ઉમાનો રથ ફરશે. મા ઉમાના ભક્તો ગુજરાત, અમદાવાદ અને દુનિયાની અંદર પણ આજનો કાર્યક્રમ જોતા રહે છે કે મા ઉમાના ભક્તો દેશ અને દુનિયામાં છે પાટીદારો. એ પાટીદારો મા પ્રસંગનો અહીંનો કાર્યક્રમ એવરેજ જોતા હોય છે.